છે સુરતથી સુરતના ડિંડોલી ખાતે એક ગંભીર ઘટના સામે આવી છે, જેમાં છ વર્ષના બાળક પર શ્વાન દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. બાળક ઘરના સોફા પર સૂતો હતો ત્યારે આ હુમલો થયો છે, જેના પરિણામે તેને પંદર ટાંકા લાગ્યા છે. સ્થાનિકોએ આ પગલે મહાનગરપાલિકામાં જાણ કરી છે, પરંતુ હજુ સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. સફાઈ કામ માટે આવેલી મહિલાના બાળકને શ્વાન દ્વારા attack કરવામાં આવ્યો છે. આ ઘટના તંત્રની કાર્યક્ષમતા પર પ્રશ્ન ઉઠાવે છે અને સ્થાનિક લોકોને તત્કાલ પગલાં લેવા માંગ કરી રહ્યા છે. ત્યારે આ ઘટના ખૂબ ગંભીર છે. જોતા રહો તાજા સમાચાર માટે A Star News Gujarati.